શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશી, Parivartini ekadashi, Vaman Ekadashi. આજના દિવસે ભગવાન નારાયણના અવતાર વામન ભગવાનની પૂજાનો મહિમા છે અને કથા પણ સંભળાય છે. વામન દેવતાના જન્મની કથા અને કઈ રીતે બલિ રાજાનો ઉદ્ધાર કર્યો તે કથા સાંભળવાનો મહિમા છે. આ કથા સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આજે આપણે આ વિડીયોમાં ભગવાન વામનદેવની કથા સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારના વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ પરમાત્મને નમઃ. મિત્રો, શ્રી વામન ભગવાન શ્રી નારાયણના અવતાર છે. ત્રેતા યુગના પ્રારંભમાં ભગવાન વિષ્ણુએ વામન રૂપ ધારણ કર્યું હતું. ભગવાન નારાયણના જેટલા પણ અવતાર થયા તેમાં સૌથી પહેલો માનવ અવતારના રૂપમાં તે વામન ભગવાન થયા હતા. બાલરૂપી બ્રાહ્મણ અવતાર કહેવાય છે. દક્ષિણ ભારતમાં ભગવાનના આ રૂપને ઉપેન્દ્ર અવતાર કહે છે. ભગવાન શ્રી નારાયણ ઋષિ કશ્યપ અને અદિતિ માતાને ત્યાં જન્મ લીધો અને પ્રભુએ આ પૃથ્વીને અસુરોના ત્રાસમાંથી મુક્તિ દેવડાવી હતી. ભગવાન શ્રી વામનને આદિત્ય, ઉપેન્દ્ર, વિક્રમ, ત્રિવિક્રમ, કાશ્યપ, અદિતિનંદન આદિ નામોથી બોલાવાય છે. જેમ દાનવીરોના રૂપમાં આપણે કર્ણને યાદ કરીએ છીએ, એવી જ રીતે રાજા બલિ પણ મહાદાની હતા. રાજા બલિ અને વામનદેવની સુંદર કથા છે, જે આપણે આ વિડીયોમાં સાંભળીએ. કહેવાય છે કે જ્યારે દેવતાઓ પાસેથી સ્વર્ગનું રાજ્ય રાજા બલિએ લઈ લીધું, ત્યારે દેવતાઓના કલ્યાણ માટે ઋષિ કશ્યપ અને અદિતિ ખૂબ જ ચિંતિત થયા. દેવતાઓને પોતાનું રાજપાટ પાછું મળે એ માટે ઋષિ કશ્યપ અને અદિતિના ગર્ભમાંથી ભગવાન વામન દેવે જન્મ લીધો હતો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે પતિ અને પત્નીનું જ્યારે લક્ષ્ય એક હોય ત્યારે તેના જીવનમાં ભક્તિ જરૂર જન્મે છે અને જ્યાં ભક્તિ હોય છે ત્યાં ભગવાન જલ્દી જ પ્રસન્ન થઈ જાય છે. માતા અદિતિએ પોતાના સંતાન દેવતાઓનું કલ્યાણ કરવા માટે, દેવતાઓને પોતાનો હક દેવા માટે 12 દિવસનું પયોવ્રત, કે જેને ચાંદ્રાયણ વ્રત કહેવાય છે, તે કર્યું અને આ વ્રતમાં લક્ષ્મીનારાયણ દેવની પૂજા અર્ચના કરી.
આ વ્રતથી પ્રસન્ન થઈને ભગવાન શ્રી નારાયણે ભાદ્ર માસના શુક્લ પક્ષની દ્વાદશીના તિથિએ, જેને વિજયા દ્વાદશી કહે છે, ત્યારે મધ્યાહન કાળમાં અભિજીત મુહૂર્તમાં માતા અદિતિની સન્મુખ શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરેલા ચતુર્ભુજ નારાયણ પ્રગટ થયા હતા. અદિતિ માતાએ દિવ્ય પ્રકાશમય ભગવાનના દર્શન કર્યા, આનંદ થયો. ત્યારે દેવતાઓએ જય જયકાર બોલાવ્યો. કશ્યપ ઋષિ સમજી ગયા કે મારા ઘરમાં ભગવાન પ્રગટ થયા છે. માતા અદિતિએ ભગવાનને પ્રાર્થના કરી કે હે પ્રભુ, હે કલ્યાણકારી દેવ, આપની જય થાવ, આપ મારા પુત્ર સમાન બની જાઓ. ભગવાન શ્રી નારાયણ પોતાના માતા પિતાને આનંદ આપવા માટે ચતુર્ભુજ સ્વરૂપ અંતર્ધ્યાન કર્યું અને 7 વર્ષના બટુક બાળકનું સ્વરૂપ ધારણ કર્યું. બટુક બ્રહ્મચારી વામનજી મહારાજની જય. બટુક બ્રહ્મચારી મહારાજના દર્શન કરવા માટે બ્રહ્માજી વગેરે દેવતાઓ આવે છે અને ભગવાનને વિવિધ ભેટ આપે છે. ભગવાન જેની ઉપર કૃપા કરે છે તેને ઘરમાં જ સત્સંગની પ્રાપ્તિ થાય છે. ગૃહસ્થ આશ્રમ ભક્તિમાં બાધક થતો નથી. ગૃહસ્થ આશ્રમ ભક્તિમાં સાધક થઈ જાય છે. શાસ્ત્રોમાં સંન્યાસનો બહુ જ મોટો મહિમા છે. વિરક્ત સાધુ સંન્યાસી મહાત્મા નારાયણ સ્વરૂપ છે, સર્વથી શ્રેષ્ઠ છે. ક્યારેક ક્યારેક ગૃહસ્થ આશ્રમ સંન્યાસથી પણ શ્રેષ્ઠ થઈ જાય છે. ગૃહસ્થ આશ્રમમાં પતિ પત્ની ધીરે ધીરે સંયમ વધારે, ભક્તિ વધારે. લગ્નનું લક્ષ્ય શું છે બરાબર સમજીને લગ્ન કરે. કામનો વિનાશ કરવા માટે લગ્ન છે. કૃષ્ણની ભક્તિ જે કરે છે તેને કામ વિઘ્ન કરતો નથી. જીવ અને ઈશ્વર બંને એક સાથે થઈ જાય છે ત્યારે પરમપિતા પરમાત્મા જ એવા દંપતીના ઘરે જન્મ લે છે જે દેહને જોતો નથી, દેહમાં બિરાજમાન દેવને જુએ છે, તે જ કશ્યપ ઋષિ છે. અદિતિ શબ્દ વેદોમાં આવ્યો છે. અદિતિ શબ્દનો અર્થ થાય છે નારાયણકાર મનોવૃત્તિ. ભગવાને ધન આપવામાં થોડી વિષમતા કરી છે. કોઈને વધારે ધન આપ્યું છે તો કોઈને ઓછું, પરંતુ ભગવાને ઈશ્વરે મન બધાને એક જ આપ્યું છે. એ મનને ખરાબ વિચાર કે એ મનને સારો સત્સંગ આપવો એ પોતાનો જ અભિપ્રાય હોય છે, પોતાનો જ વિચાર હોય છે. વિવેકથી મનને પરમાત્મામાં ધ્યાનમાં વાળ્યું એટલે સમજો કે પરમાત્મા પ્રાપ્ત થઈ જાય છે. જગતમાં રહેવાથી પાપ થતું નથી, જગતનું ધ્યાન કરવાથી પાપ થાય છે. અદિતિ માતાનું મન નારાયણકાર થઈ ગયું, માટે નારાયણ તેમના ઘેરે જન્મ લે છે.
ભગવાન નારાયણને પ્રાપ્ત કરવા માટે જે વ્રત ઉપવાસ થાય છે તે વ્રતનો અર્થ થાય છે જગતને ભૂલી જવું, ભગવાનના સ્મરણમાં, દર્શનમાં તન્મય થઈ જવું, તેને જ વ્રત કહેવાય છે. ભગવાનને આંખ દ્વારા અંદર લઈ જાય છે. અંદર એટલે કે મનમાં, હૃદયમાં, આત્મામાં ભગવાન જ્યારે બિરાજમાન થાય છે ત્યારે અંદર અને બહાર ભગવાન એક થાય ત્યારે પ્રભુનું પ્રાગટ્ય થાય છે. ભગવાન વામન પ્રગટ થયા અને દેવતાઓનું કાર્ય સરળ થવા લાગ્યું. માતા પાર્વતી દેવી ભગવાન વામન મહારાજને ભિક્ષા આપે છે. એ ભિક્ષાને ગુરુદેવને અર્પણ કરે છે. ત્યારે ગુરુદેવ કહે છે, બેટા, મારો પરિવાર ઘણો મોટો છે. આ સૃષ્ટિ જ મારો પરિવાર છે અને આ સૃષ્ટિની પાલન પોષણ માટે આ ભિક્ષા ઓછી પડશે. ત્યારે વામનજી કહે છે, ગુરુદેવ, મને કોઈ એવા યજમાન બતાવો, એવા યજમાનનો પરિચય આપો કે જ્યાં હું ભિક્ષા લઈને તમને અર્પણ કરી શકું અને તમારું આખો પરિવારનું પાલન પોષણ થઈ શકે. ત્યારે ગુરુજી કહે છે કે અરે બેટા, મોટા યજમાન તો બલિરાજા છે, તે નર્મદા તટ પર મોટો યજ્ઞ કરી રહ્યા છે, તું ત્યાં જા. વામન વેશધારી ભગવાન દોડતા દોડતા રાજા બલિની યજ્ઞશાળામાં આવે છે. બધા લોકો વામનજીના દર્શન કરે છે, જેમનું શ્રીઅંગ મેઘ શ્યામ જેવું છે, લંગોટી પહેરી છે, બીજું કોઈ વસ્ત્ર નથી, હાથમાં કમંડળ છે, આંખમાં તેજ છે. આ કોઈ અસાધારણ બ્રહ્મચારી નથી. સ્વાગતમ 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 આમ જ બોલવાનું મન થાય. ભગવાન વામન દેવનું સ્વાગત થાય છે, આસન આપ્યું છે. રાજા બલિ પોતાની રાણી વિંધ્યાવલીને આજ્ઞા આપે છે, બ્રહ્મચારી મહારાજની પૂજા કરવી છે, તૈયારી કરો. ત્યારે વિંધ્યાવલી રાણીએ તૈયારી કરી. પુષ્પની માળા છે, શ્રીફળ છે, ચંદન છે, સોનાના કમંડળમાં પવિત્ર નર્મદાજીનું જળ છે. વિંધ્યાવલી રાણીની સાથે તેમની સખીઓ આવી છે. રાણી વિંધ્યાવલી વામનજી મહારાજના ચરણોમાં જળ અર્પણ કરે છે. બલિ મહારાજ ધીરે ધીરે ચરણોની સેવા કરે છે. સાક્ષાત ભગવાન શ્રી નારાયણના ચરણોની જે સેવા કરે છે તેના પુણ્યનો ઉદય તો અવશ્ય થાય છે, પાપો નષ્ટ થઈ જાય છે. વામનજીના ચરણ અતિ કોમળ છે. ચરણોમાં સ્વસ્તિકનું કમળનું ચિહ્ન છે. ચરણોમાં નખ રત્ન જેવા છે. બલિરાજાને વામનજીના નખમાં પોતાનું મુખ દેખાય છે. બલિરાજાએ વામનજીના ચરણોનું તીર્થ પોતાના મુખમાં, મસ્તકમાં પણ ધારણ કર્યું.
તે સમયે બ્રાહ્મણ વેદ મંત્ર બોલે છે. વામનજીની ભાવથી પ્રેમથી રાજા બલિ પૂજા કરે છે. રાજા બલિએ ભગવાન શ્રી વામનને કહ્યું, હે બ્રાહ્મણ, તમે પધાર્યા તેથી મને ઘણો આનંદ થયો. હવે બોલો, હું તમારી શી સેવા કરું? તમારી જે ઈચ્છા હોય તે માંગી લો, હું તમારી ઈચ્છા અવશ્ય પૂર્ણ કરીશ. આથી ભગવાન વામનદેવ કહેવા લાગ્યા, હે રાજન, તમારું વચન તમારા કુળને શોભાવે છે તેવું છે. તમે ધર્મિષ્ઠ છો, તમારી કીર્તિ ચારે તરફ ફેલાયેલી છે. તમારા કુળમાં દાનવીરો થઈ ગયા છે. એ દાનની પ્રશંસાની વાત સાંભળીને જ હું અહીં આવ્યો છું. માટે તમારી પાસેથી થોડી ભૂમિ મેળવવાની ઈચ્છા છે. ત્યારે રાજાએ કહ્યું, તમારું ગુજરાન થાય એટલી જમીન હું આપને અવશ્ય આપીશ. ત્યારે વામન બોલ્યા, મારે તો માત્ર 3 ડગલા ભૂમિ જોઈએ છે. ત્યારે તરત જ રાજા બલિએ હાથમાં જળ લઈને સંકલ્પ કર્યો. અસુરોના આચાર્ય શુક્રાચાર્ય આ બટુક મહારાજને પામી ગયા હતા. આચાર્યએ જાણી લીધું હતું કે આ સ્વયં નારાયણ છે. રાજા બલિને ગુરુએ અટકાવ્યા, પરંતુ પાણી તો મુકાઈ ગયું હતું. ત્યારે ગુરુ શુક્રાચાર્યએ રાજા બલિને કહ્યું, હે રાજન, આ તો સાક્ષાત વિષ્ણુ ભગવાન છે. તે દાનનો સંકલ્પ કરીને ભૂલ કરી છે. ત્યારે રાજા બલિ બોલ્યા, હે ગુરુદેવ, મેં દાન આપવાનો સંકલ્પ કર્યો છે. હવે મારાથી ના ન કહેવાય. આપેલું વચન ઉથાપાય નહીં. બલિરાજાએ ગુરુની વાત ન માની. ત્યારે શુક્રાચાર્ય બલિરાજાના જે સુવર્ણ પાત્ર સંકલ્પ લેવાનો હતો તેના નાળચામાં ભરાઈ ગયા. સંકલ્પ જળને હાથમાં આવતા રોક્યું. ભગવાન વામન આ રહસ્યને પામી ગયા. પાસે પડેલી દર્ભની સળી લીધી અને નાળચાના કાણામાં નાખીને ઊંચી નીચી કરવા લાગ્યા. ત્યારે પાણીની ધાર પડી. સંકલ્પ તો થઈ ગયો, પણ શુક્રાચાર્યની એક આંખ ફૂટી ગઈ. શુક્રાચાર્યજીની આંખ ફૂટવાનું એક કારણ એ છે કે જ્ઞાની મનુષ્ય હંમેશા જગતને એક દ્રષ્ટિથી જુએ તો જ તેનું કલ્યાણ થાય. જો ગુરુની દ્રષ્ટિમાં ભેદ હોય કે વિષમતા હોય તો તેનું જ્ઞાન પરિપૂર્ણ ન કહેવાય. માટે પ્રભુએ શુક્રાચાર્યજીની એક આંખ ફોડી નાખી કે જેથી એક આંખથી સમદ્રષ્ટિથી આ જગતને નિહાળે. આ પ્રભુની લીલા છે. આપણે જે દેવની પૂજા કરીએ છીએ, જે દેવના નામનો જપ કરીએ છીએ, તે દેવને જ દરેકમાં બિરાજમાન જોવા જોઈએ. એવો સદ્ભાવ રાખીને સર્વમાં સમદ્રષ્ટિ રાખવી, આંખમાં વિષમતા ન આવે તેને જ જ્ઞાનની સરવાણી ફૂટી કહેવાય.
રાજા બલિનો શ્રી કૃષ્ણાર્પણમ સંકલ્પ થતાં જ આકાશમાં દુંદુભી વાગી, દેવતાઓએ પુષ્પવૃષ્ટિ કરી, ફૂલોનો વરસાદ વરસવા લાગ્યો. ભગવાને વામન સ્વરૂપમાંથી વિરાટ સ્વરૂપ પ્રગટ કર્યું. બોલો વિરાટ સ્વરૂપ ભગવાન શ્રી વામનની જય. ભગવાન શ્રી વામનનું વિશાળ રૂપ અતિદિવ્ય હતું. એક પગમાં પૃથ્વી આવી ગઈ, બીજો પગ બ્રહ્મલોકમાં જઈને પહોંચ્યો. બ્રહ્માજી વામનજીના ચરણોની પૂજા કરે છે. બે પગમાં જ રાજા બલિનું સંપૂર્ણ રાજ્ય આવી ગયું. ત્રીજો પગ મૂકવાની જગ્યા જ નથી. ત્યારે વામનજીએ રાજા બલિને કહ્યું, હે રાજન, હજી એક પગ બાકી રહ્યો. ત્યારે બલિરાજા ગભરાયા. ભગવાન વામન સેવકોને આજ્ઞા આપે છે કે બલિને બાંધી દો. બલિએ એવું કહ્યું હતું કે દાન લેનાર તુચ્છ છે, આપનાર મોટો છે. બલિને બાંધવા માટે પરમાત્મા જ્યારે તૈયાર થયા ત્યારે વિંધ્યાવલીએ વારંવાર ભગવાનની સ્તુતિ કરી અને કહ્યું, હે પ્રભુ, આ સંસાર તમારી લીલાભૂમિ છે, તમે જ આ સંસારના માલિક છો. મારા પતિની ભૂલ થઈ ગઈ છે, માટે અમને ક્ષમા કરો. આ જગતમાં જે કાંઈ છે તે સર્વ આપનું છે હે પ્રભુ, અને આપના ચરણોમાં જ એ અર્પણ કરીએ છીએ. તમે મારા પતિદેવને બાંધશો નહીં. અમારાથી ભૂલ થઈ હોય તો એને ક્ષમા કરો. હું ક્ષમા માંગુ છું. અમે દાન આપ્યું જ નથી. આ બધું તો તમારા ચરણોમાં અર્પણ કરેલું જ છે. રાણી વિંધ્યાવલીની પ્રાર્થના બાદ રાણીએ પોતાના પતિને કહ્યું કે હે પતિદેવ, આપ પ્રભુના શ્રી ચરણોમાં મસ્તક નમાવી દ્યો, ત્યારે પ્રભુ આપને ક્ષમા અવશ્ય કરશે. આ સાંભળીને રાજા બલિએ પ્રભુને ત્રીજો પગ પોતાના મસ્તક ઉપર મૂકવા માટે કહ્યું અને શરણાગતિ સ્વીકારી. બલિના મસ્તક ઉપર પગ મૂકતા પ્રભુ પ્રસન્નતાથી કહે છે કે હે રાજા, હું તારી ઉપર પ્રસન્ન છું. તને પાતાળ લોકનું રાજ્ય આપું છું અને સ્વર્ગલોકનું રાજ્ય દેવોને આપું છું. ભગવાન વામને રાજા બલિને પાતાળ લોકનું રાજ્ય આપ્યું અને પ્રસન્ન થઈને કહ્યું કે હું તારા દ્વાર પર આજથી ઊભો રહીશ, હું પહેરો કરીશ. મહારાજ બલિ પાતાળમાં જાય છે. દરેક દ્વારમાં તેમને ચતુર્ભુજ રૂપધારી નારાયણના દર્શન થાય છે. ધન્ય ધન્ય રાજા બલિને, જે તન મન ધનથી ભગવાનની સેવા કરે છે, ભગવાનનું સ્મરણ કરીને તન્મય થાય છે, તેના દરવાજા પર ભગવાન હંમેશા ઊભા રહે છે.
શરીર જ જીવાત્માનું ઘર છે. શરીર ઘરમાં ઇન્દ્રિય દ્વાર છે, આંખ દરવાજો છે, કાન પણ દરવાજો છે. આંખમાં કૃષ્ણ, કાનમાં કૃષ્ણ, ઇન્દ્રિય દ્વારમાં ભગવાન બિરાજમાન હોય તો કામ અંદર આવી શકે નહીં. જે દ્વાર પર ભગવાન નથી તે દ્વારથી કામ અંદર ઘૂસી શકે છે. કથા સાંભળે કાનથી અને આંખથી પ્રભુના દર્શન થતા રહે તો કદી પાપ સ્પર્શ કરે નહીં. રાજા બલિને પાતાળમાં સતત પરમાત્માના દર્શન થતા રહે છે. વૈકુંઠમાં માતા મહાલક્ષ્મી તો ભગવાન શ્રીહરિની રાહ જોતા રહે છે. ત્યારે નારદજી આવીને બધી વાત સંભળાવે છે કે રાજા બલિના દ્વાર પર તો ભગવાન નારાયણ પહેરો દઈ રહ્યા છે. આ સાંભળીને માતા મહાલક્ષ્મી વૈકુંઠ છોડીને પોતાના પતિ જ્યાં નારાયણ છે ત્યાં પાતાળ લોકમાં પધારે છે. બલિના દ્વાર પર ઊભા ઊભા માતા લક્ષ્મી પોકારે છે, કારણ કે જ્યાં નારાયણ છે ત્યાં જ લક્ષ્મી છે અને જ્યાં લક્ષ્મી છે ત્યાં જ નારાયણ છે. માતા મહાલક્ષ્મી બ્રાહ્મણીનું રૂપ ધારણ કરીને બલિરાજા પાસે આવે છે. બલિરાજા માતાને ઓળખી શકતા નથી. ત્યારે માતા મહાલક્ષ્મીએ બલિરાજાને કહ્યું કે મારે જગતમાં કોઈ ભાઈ નથી, પિયરમાં જવાની ઈચ્છા થાય છે પણ હું ક્યાં જાઉં? મારા માતા પિતા પણ નથી, ભાઈ ભાભી પણ નથી. જો તમે મારા ભાઈ થવા તૈયાર હોય તો હું તમને રાખડી બાંધીને મારો ભાઈ માનું. માતા મહાલક્ષ્મી ગરીબ બ્રાહ્મણીનું રૂપ ધારણ કરીને આવ્યા છે. શૃંગાર નથી કર્યો, પરંતુ તેમનું તેજ તો અપાર છે. બલિરાજા તેમને જોતા જ રહી ગયા કે આ કોઈ સાધારણ સ્ત્રી તો નથી. બલિરાજાએ વંદન કર્યા અને કહ્યું, બહેન, આજથી હું તમારો નાનો ભાઈ છું. મારા માટે આપ મોટા બહેન છો. તમારું પિયર આજ છે, જરા પણ સંકોચ કરતા નહીં, અહીં આવી જાઓ. બલિરાજાના ઘરમાં સાક્ષાત મહાલક્ષ્મી બિરાજમાન થાય છે. માતા મહાલક્ષ્મી આવ્યા ત્યારથી જાણે કે બલિરાજાના ઘરમાં, રાજ્યમાં તો સૌભાગ્યની પ્રાપ્તિ થઈ ગઈ, સુખ સુવિધાઓની પ્રાપ્તિ થઈ ગઈ, રોગ કષ્ટ બાધાઓ સર્વેનું શમન થઈ ગયું, સર્વે સુખી સુખી થઈ ગયા. સમય રેતા શ્રાવણ માસની પૂર્ણિમા આવે છે. માતા મહાલક્ષ્મી રાજા બલિને રાખડી બાંધે છે. બલિરાજા પ્રસન્ન થઈને ધર્મની માનેલી બહેનને કહે છે કે બોલ બહેન, હું તને શું આપું? કારણ કે જ્યારથી તમે મારા ઘરમાં આવ્યા છો ત્યારથી મારા ઘરમાં, મારા રાજ્યમાં સુખ જ સુખ છે અને હું ઘણો પ્રસન્ન છું. આપ મારા ધર્મના બહેન છો અને આપને હું શું આપું એ આપ તુરંત જ જણાવો. ત્યારે માતા લક્ષ્મી કહે છે કે ભાઈ, મારા ઘરમાં બધું જ છે.
બસ એક વાતનું દુઃખ છે. ત્યારે બલિરાજા પૂછે છે, બહેન, તમારા ઘરમાં શું નથી? ત્યારે લક્ષ્મીજી કહે છે, તમારા દ્વાર પર જે ઊભા છે તેને બંધનમાંથી મુક્ત કરો. બલિરાજા એ જાણતા નથી કે આ તો સાક્ષાત લક્ષ્મીજી છે. રાજા બલિએ પૂછ્યું, મારા દ્વાર પર જે ઊભા છે તે તમારા સંબંધમાં શું થાય છે? ત્યારે સાક્ષાત ચતુર્ભુજ રૂપ ધારણ કરીને લક્ષ્મીનારાયણ પ્રગટ થાય છે. બલિરાજાએ લક્ષ્મીનારાયણની પૂજા કરી, લક્ષ્મીનારાયણની પ્રદક્ષિણા કરી. જે જગતના માતા પિતા છે, હું એને બહેન માનતો હતો, ઓળખી જ ના શક્યો. ત્યારે બલિરાજાએ માતા લક્ષ્મીને ક્ષમા માંગે છે. લક્ષ્મીજીએ કહ્યું, ભાઈ, તમારો કોઈ અપરાધ નથી, હું તો પતિદેવને છોડાવવા માટે આવી છું. બલિના બંધનથી નારાયણને છોડાવીને લક્ષ્મીજી વૈકુંઠ ધામમાં લઈ ગયા. વામન ચરિત્રની આ કથા વક્તા શ્રોતાના પાપનો નાશ કરનારી છે. પિતૃતિથિ હોય તે દિવસે જો વામન ચરિત્રની કથા સાંભળવામાં આવે, અમાવસ્યાના દિવસે વામન ચરિત્ર સાંભળવામાં આવે તો પિતૃદેવતા પ્રસન્ન થાય છે, પિતરોને આનંદ પ્રાપ્ત થાય છે. રાજા બલિના સત્ય ધર્મ વચન પાલનના કારણે ભગવાન લક્ષ્મીનારાયણ દેવ તેમને ત્યાં ગયા. જે સત્યની સાથે સ્નેહ કરે છે તેનો નાશ કદી થતો નથી. સત્ય જ નારાયણ છે. મિત્રો, તો આપણે સાંભળી રાજા બલિ દ્વારા ભગવાન વામનદેવની પૂજાની કથા. આજના શુભ દિવસે આ વામનદેવની કથા સાંભળવાનો મહિમા અપરંપાર છે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બોલો લક્ષ્મીનારાયણ દેવની જય, ભક્તવત્સલ ભગવાનની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.